સંગમ ચાર રસ્તા નજીક લારી નહીં લગાવવા બાબતે હુમલો, લારી ધારકને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા. સંગમ ચાર રસ્તા પાસે આવેલા ઇન્દ્રપુરી હોસ્પિટલ પાસે મધરાત્રિએ એક લારી ધારક ઉપર લારી નહીં લગાવવા બાબતે હિંસક હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેની જેથી તેને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં મુસ્લિમ સમાજના લોકો એકત્ર થઈ ગયા હતા. અને આ અંગે ઈજાગ્રસ્તના ભાઈ કાસિમ પઠાણે જણાવ્યું હતું કે સંગમ ચાર રસ્તા પાસે ઇન્દ્રપુરી હોસ્પિટલ પાસે બનાવ બન્યો. મારો ભાઈ રોજા પછી સાંજે લારી લઈને ગયો હતો, તેવામાં પાછળથી એક છોકરાએ આવીને હથિયાર વડે માથામાં હુમલો કર્યો હતો, જેને બે દિવસ પહેલા ધમકી પણ આપી હતી અને કહ્યું હતું કે તું અહીંયા લારી લગાવીશ તો તને જાનથી મારી નાખીશ. તેવામાં આજે તેને ધારદાર હથિયારથી હુમલો કર્યો છે. જે પણ અહીંયાથી લારી લઈને જાય છે ત્યાં તે બધાને ધમકી આપે છે અને શાહિદ પઠાણ નામનો વ્યક્તિ છે, હમણાં જેને વાગ્યું છે તેને એસએચયુ હોસ્પિટલમાં લઈને આવ્યા છે. તાત્કાલિક સારવાર કેન્દ્ર ઉપર મારો ભાઈ હમણાં બેહોશીની હાલતમાં છે તેમ જણાવ્યું હતું.
તમે ખાલી લોકોના પૈસા ખાલી ફોરેન ફરવા જાઓ છો. ફોરેન જઈને એનો અમલ કેમ નથી કરતા? ઇન્ડિયામાં આવીને ખાલી ફરવા માટે પબ્લિકના પૈસા ખર્ચવા જાઓ છો.
પકડાયેલા ગુનેગારને સખતમાં સખત સજા,
સ્પીડ બ્રેકરની કેટલી જરૂર છે?
સ્પીડ બ્રેકરની સો ટકા જરૂર છે.
દાખલારૂપ સજા થવી જોઈએ.
સાંજના ટાઈમે અમે નીકળી શકતા નથી. એક પંદર મિનિટ પાસ કરીને અડધો કલાક થાય છે. અમારા ઘરવાળાને ટેન્શન હોય છે.
આ સ્પીડ બ્રેકર હોત તો અકસ્માતમાં જીવ ના ગયો હોત, માનો.
સો ટકા જીવ ના ગયો હોત, સ્પીડ ધીમી થઈ ગઈ હોત. એક વર્ષ પહેલા બી એક માણસ મરી ગયો, તે વખતે બી અપ ટુ પીએમ સુધી ખબર આપેલી, કેમ ઇમ્પ્લિમેન્ટેશન ના કર્યું?
મારો મારો અંગત મિત્ર દિવાળીના સમયમાં સાંજે પાણીની ટાંકી કલાકુંજ મારે સાંજે ચાલવા નીકળ્યો. ચાલતો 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 સર્કલ છે પેલું મુક્તાનંદ સર્કલ, ત્યાંથી જેવો આમ વળતો હતો અને પાછળથી રિક્ષા આવી, એ પણ રિક્ષા પણ પૂર ઝડપે એને ટક્કર મારી. પંદર દિવસ આઈસીયુમાં રહ્યો અને એક્સપાયર થઈ ગયા. આ આ દાખલો પણ સેમ ટુ સેમ આ જ રોડ ઉપર પણ એક ગાડીના બદલે અમે રિક્ષા હતી, રિક્ષાની ટક્કર વાગ્યાથી પાર્ટી બેભાન થઈ ગઈ. મારો મિત્ર પંદર દિવસ આઈસીયુમાં આવ્યો, ભાનમાં બિલકુલ આવ્યો જ નહીં, કોમામાં જતો રહ્યો અને આખરે એનું પણ મૃત્યુ થઈ ગયું.
હવે શું માંગ છે? આ ઘટના થઈ છે,
બિલકુલ સવાલ જ નથી, કેમ કે આ જે પેલા નબીરાઓ, જે શ્રીમંત અને અત્યારે જે ડ્રગ્સનું પ્રમાણ જે વધી રહ્યું છે, તમે એનું ઇન્ડિયામાં જ તમે જુઓ, ઇન્ટરનેશનલી પણ ઇન્ડિયામાં પણ આવે અને એના નાના નાના યુવાનો છોકરાઓ પણ આવે, ઇવન લેડીઝ પણ. હવે એ જે ડ્રગ્સ, એ જે દારૂ મદિરા કરતાં પણ આ જે ડ્રગ્સ જે વધી રહી છે એને એનું સેવન તે ખૂબ જ હવે ચિંતાજનક છે. પોલીસે, રાજનીતિ, બધા લોકોએ આ બાબતમાં કંઈક વિચારવું જોઈશે.
અહીં સ્પીડ બ્રેકરની કેટલી જરૂર છે?
સો ટકા જરૂર છે. કોઈ પણ એકલા અહીંયા જ નહીં, તમે કેમ આમ અહીંયા માનો કે કારેલીબાગમાં છે, અમારા ત્યાં આ પાણીની ટાંકીથી પેલું ન્યાય મંદિર તરફ જવાનો રસ્તો છે, પેલા માર્કેટ તરફ, અનાજ માર્કેટ, ત્યાં પણ સીધો જ રસ્તો છે. ત્યાં પણ બે કૂતરા અને એક જેન્ટ્સ, તે પણ આ પાણીની ટાંકીના રોડ પર, પાણીની ટાંકીથી ન્યાય મંદિરના રોડ પર, ત્યાં પણ હમણાં એક વર્ષ ઉપર એક ભાઈનું એ થયું ડેથ. અને પ્રાણીઓ તો આઠથી દસ જતા રહ્યા, કેમ કે ત્યાં પણ બિલકુલ પેલું સ્પીડ બ્રેકર છે નહીં.
ઓકે.